બંધ નાક ખોલવાનો પ્રયોગ પંદર વર્ષથી ઉપરની ઉંમરના લોકો માટે. ગરમ પાણીની અંદર ઉકળે ત્યારે એક બે ચમચી અજમો અને એક ચમચીનો ત્રીજો ભાગ જેવી વિક્સ મિક્સ કરી હલાવી અને થોડુંક જ ઢાંકણ ખુલ્લું રાખી અને એને શ્વાસમાં લેવાનું શરૂ કરી શકાય. એમાં થોડુંક વધારે ફાયદો લેવા એક નસકોરું બંધ કરીને જે ખુલ્લું છે ત્યાંથી આપણે શ્વાસ લઈએ એટલે એ અજમાને વિક્સવાળી હવા અંદર જાય. પછી આ બાજુથી પણ એવું કરી શકાય. વચ્ચે વચ્ચે મોં ખોલી અને ત્યાંથી પણ એને અંદર આવવા દઈ શકાય. દસેક મિનિટ આપણે આ રીતે કરીએ તો એનાથી બે કે ત્રણ વાર તમે ત્રણ દિવસમાં કરો તો ફાયદો સારો એવો મળી શકે છે. પણ જે લોકો પંપ લે છે, એલર્જીક બ્રોન્કાઇટિસના દર્દીઓ છે, એ લોકો માટે વિક્સનો પ્રયોગ તકલીફકારક પણ બની શકે છે. એટલે એવા લોકોએ કાં પ્રયોગ ન કરવો કાં સાચવવું. સ્વસ્થ રહો, મસ્ત રહો, પરંતુ કોઈ પણ ઔષધ એ કુદરતનું વિજ્ઞાન છે, એના નિયમ પ્રમાણે ચાલે છે. જેનો ફાયદો છે એની બીજી દિશામાં એનું નુકસાન છે, જેમાં વિક્સ આવી શકે છે.